ભરૂચ એસઓજી દ્વારા રૂપિયા ચાલીસ પોઈન્ટ પાંત્રીસ લાખના હવાલા રેકેટનો પર્દાફાશ આરોપીઓ ઝડપાયા જામિયાતી સુરત મારફતે ભરૂચ સુધી લાવવામાં આવેલા ગેરકાયદેસર હવાલાના રૂપિયા ચાલીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસો રોકડ રકમ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડતા હવાલા રેકેટનો પર્દાફાશ થયો છે ભરૂચ એસઓજી પોલીસે આ કાર્યવાહી કરીને મોટું કાવતરું ઉકેલી નાખ્યું છે ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ પ્રોફેસર ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી અને તેમની ટીમે આરોપીઓ વિરુદ્ધ બી એનએસએસ કલમ હેઠળ કાર્યવાહી કરી છે એસઆઈ ગજેન્દ્રસિંહને મળેલી બાતમીના આધારે કરમાર ગામ પાસેથી શંકાસ્પદ રીતે જતા એક ડાર્ક ગ્રીન કલરની જ્યુપિટર પર બે ઇસમોને રોકી તપાસ કરતાં તેમની પાસે ચોરી થયેલ રૂપિયા ચાલીસ પાંત્રીસ લાખની રકમ મળી આવી હતી સંતોષકારક જવાબ ન આપતા બંનેને બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ હેઠળ અટક કરવામાં આવ્યા હતા પ્રાથમિક પૂછપરછમાં ખુલાસો થયો કે આ નાણાં જાંબિયાથી મોકલાતા હવાલાના ભાગરૂપે હતા જેને મૌલવી મુસા આદમ રંધેરા નામના ઈસમને ચૂકવવાના હતા પરંતુ આરોપી હુઝેફા પટેલે તેના મિત્ર સાકિર હુસેન પટેલના મોબાઈલમાં વોટ્સએપ હેક કરીને માહિતી મેળવી પોતાના બે સાથીદાર જકરિયા અને મોહમ્મદ જાવી સાથે મળીને રૂપિયા અડતાલીસ લાખની રકમમાંથી રૂપિયા ચાલીસ પાંત્રીસ લાખ ચોરી કરી હતા આ મામલામાં પોલીસે હુઝીફા અલ્તાફ યાકુબ પટેલ ઉંમર વર્ષ બાવીસ મોબાઈલ હેક કરનાર જકરિયા ઇદ્રીસ બારીવાલા ઉંમર વર્ષ ત્રેવીસ હવાલાના નાણાં પીછો કરી કરી કાઢનાર અને મોહમ્મદ જાવેદ જાકીર પીપા ઉંમર વર્ષ ચોવીસ ઇકો ગાડીની ડિક્કીમાંથી નાણાં કાઢનારને ઝડપી પાડ્યો હતો પોલીસે તેની પાસેથી રોકડ રૂપિયા ચાલીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસો તેમજ મોબાઈલ ફોન બે જ્યુપિટર સ્કૂટર મળીને

પાંત્રીસ હજાર જેટલા શંકાસ્પદ રકમના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલા તેઓને પૂછપરછ કરતા આ ત્રણેય જણાએ ચાર દિવસ પહેલા એક ઇકો ગાડીમાંથી અડતાલીસ લાખ રૂપિયાની ચોરી કરેલી હોવાની પૂછપરછ દરમિયાન એસઓજી પોલીસને જણાઈ આવેલું તો આ જે જેની ગાડીમાંથી આ પૈસાની ચોરી કરેલી હતી એ બાબતે તપાસ કરતા આ બાબતમાં કોઈ ભરૂચ સમગ્ર જિલ્લામાં ક્યાંય ગુનો દાખલ થયેલો નહીં આ પૈસા કોના હતા એ બાબતે આરોપીઓને પૂછપરછ કરતા આરોપીઓ પહેલેથી જાણતા હતા અને એમના કહેવા મુજબ એક મૌલવી છે કે જે ઔરંગાબાદની મદ્રેસામાં કામ કરે છે જેનું નામ છે મુસા આદમ રંદેરા મૂળ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ગામના છે

નામનો જે ઈસમ પકડાયેલો છે એના મોટો ભાઈ કાપડની દુકાન ચલાવે છે જેનું નામ છે અફઝલ ઇદ્રીસ પટેલ એની દુકાને સાકિર હુસેને પૈસા હવાલાના આપેલા અને એની દુકાનેથી આ જે મૌલવી છે એ પૈસા મેળવીને જઈ રહ્યા હતા અને અંકલેશ્વર ખાતે એમની ગાડી ઊભી રાખીને એક ખરીદી કરવા માટે નીકળેલા એ વખતે આ નજર ચૂકવીને આ જે ત્રણ આરોપીઓ છે ઉજેફા અલ્તાફ યાકુબ પટેલ જકરિયા ઇદ્રીસ બારીવાલા મોહમ્મદ જાવેદ જાકીર પીપા આ ત્રણ જણાએ નજર ચૂકવીને આ અડતાલીસ લાખ રૂપિયા ચોરી કરેલા અને એ પૈકીની આ ચાલીસ હજાર ચાલીસ લાખ પાંત્રીસ હજારની માત્ર રકમ આ ત્રણેય આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલી છે એસઆઈપી પોલીસ દ્વારા અને આ પૈસા બાબતે આ મૌલવીને પૂછપરછ કરતા કોઈ હજુ ચોક્કસ સંતોષકારક જવાબ આપી શકતો નથી શા માટે મંગાવ્યા હતા એ બાબતે એનું કહેવા મુજબ કે એને એક મકાન ખરીદવા માટે એના ભાઈએ હવાલા મારફતે આ પૈસા મોકલેલા હતા પરંતુ મકાન ક્યાં ખરીદવાનું હતું કોની પાસેથી ખરીદવાનું એ બાબતે કોઈ કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો એટલે આ પૈસા દેશ વિરોધી પ્રવૃત્તિ માટે હવાલા મારફતે મગાવવામાં આવેલા હતા કે કેમ એ દિશામાં હાલ એસઓજી પોલીસ તપાસ કરી રહી છે આ બાબતે ઈડી વિભાગને પણ એસઓજી પોલીસ દ્વારા જાણ કરવામાં આવેલી છે અને હાલ વધુ તપાસ ચાલુમાં છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે